જૂનાગઢના કેશોદમાં એરપોર્ટના વિકાસ માટે ફાગડી ગામના સર્વે નંબર હેઠળ પાસઠ હેક્ટર જમીન સંપાદન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે જેને લઈને ફાગડી ગામના ખેડૂતો અને ડેપ્યુટી કલેક્ટર વચ્ચે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ખેડૂતોએ પણ જમીન કાર્યવાહી માટે વિરોધ કરતા યોગ્ય વર્તનની માંગણી કરી હતી તેમજ સંપાદન કાર્યવાહી પૂર્ણ થયા બાદ જે ખેડૂતોના બાકી રહેતા નાના ટુકડાઓનું પણ સંપાદન કરવું તેમજ જે ખેડૂતોને રસ્તાઓની સમસ્યા ઉભી થતી હોય તેવા ખેડૂતોને રસ્તાઓ માટે જમીનની ફાળવણી કરવામાં આવે એવી માંગો મૂકવામાં આવી હતી આ સાથે જ ખેતરોમાં કુવા બાંધકામ વીજ કનેક્શન અને બાગાયતી પાકો ધરાવતા ખેડૂતોની જમીનની આકારણી કરી ઊંચું વળતર આપવામાં આવે જેથી ખેડૂતોને પુનઃ વસનમાં સરળતા રહે હું વિરમભાઈ જીવાભાઈ ઓડેદરા આજ રોજ કેશોદ એરપોર્ટ ઓથોરિટીની વિકાસ માટેની જે મિટિંગ મળેલ અને તેમાં અમારા ફાગરી ગામના બધા ખેડૂતભાઈઓની અંદાજિત પાસાઠ હેક્ટર જમીન જે સંપાદન થવાની છે તે અનુસંધાને અમને કેશોદા જે મિટિંગ માટે બોલાવેલા આજ રોજ બધા ખેડૂતો મળતા અમારી માગણીઓ જે અમુક હતી કે અમારી જમીન સંપાદન થતાં થોડોક ટુકડો રહી જતો હોય તો તે પણ સંપાદન કરવી અમારી જમીન જે સંપાદન થાય એ સિવાયના જમીનમાં પ્રવેશ માટે અમને રસ્તો પાછો નવો બનાવી આપવો એ પણ એક ખેડૂતોની માગણી હતી અમુક ખેડૂતોની ટોટલી જમીન સંપાદનમાં જાય છે એટલે નવી જગ્યાએ બધી વસાવટ કરવાની છે એટલે એ રીતે બધા ખેડૂતોની ડિમાન્ડ એવી હતી કે ભાઈ યોગ્ય વળતર અમને એક સાથે એક રકમમાં આપવું હોય તો જ અમે પાછું બીજે સ્થળાંતર કરી અને વસાવટ કરી શકીએ પછી અમારા અમુક પ્રશ્નો કે ભાઈ ઇલેક્ટ્રિક કનેક્શન કુવા બોર એ બધાને અમને વળતર મળવું જોઈએ અને અમારી જે નવી જમીન લઈ ત્યાં શિફ્ટિંગ કરી દેવું જોઈએ વગર ખર્ચે આ રીતના અમુક અમારે બધી જે હતી એ સાહેબે અત્યારે બધી લેખિતમાં રજૂઆતો વળતર મળશે અને સારી રીતે બધું કાર્ય પતી જાય હું કિશન ઘરસર ડેપ્યુટી કલેક્ટર અને જમીન સંપાદન અધિકારી કેશોદ એરપોર્ટ આ રાજ્ય સરકાર દ્વારા કેશોદ એરપોર્ટના વિસ્તરણ માટે ખાનગી હેક્ટર જેવી જમીન સંપાદન કરવાની થતી હોય જે અંતર્ગત આજે ઓગણીસ કલમ ઓગણીસના જાહેરનામા બાદ કલમ એકવીસની નોટિસ સાંભળી આપી અને રૂબરૂ સાંભળવામાં આવેલા હતા જે અંતર્ગત ખેડૂતો છે એમને જમીનના જે ભાવો છે એ બાબતની જે પણ રજૂઆતો કરવાની હતી એ આજે સાંભળવામાં આવી છે અને આના આગળ અમે નિયમ અનુસારની કાર્યવાહી કરી અને અવોર્ડ જાહેર કરવામાં આવશે મકાનો અને જે ઝાડ જે જમીન છે એની અંદર જાય છે એની પણ અલગથી કિંમત આપવાની હોય છે જેથી આરએફઓ ની અધ્યક્ષતામાં એક કમિટી અને કાર્યપાલક ઈજનેરની અધ્યક્ષતામાં એક કમિટી એમ બે કમિટી મકાન ઝાડ બોર પાઇપલાઇન તેના ભાવ નક્કી કરવા માટે ફિલ્ડ વિઝિટ ઉપર જવાની છે ભાવ એકવાર નક્કી થયા બાદ ડ્રાફ્ટ એવોર્ડ છે જે એ મંજૂરી માટે મોકલવામાં આવશે ડ્રાફ્ટ અવોર્ડ ને મંજૂરી મળ્યા બાદ એવોર્ડ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ પૈસા ચૂકવી અને જે છે એ કબજા લેવામાં આવશે